રેસિડન્સમાં બસો ને વીસ નું ભવિષ્ય આમાં લાગેલું છે ભાવસાર સાહેબ ને વારંવાર વિનંતી કરવા છતાં પણ આનો કોઈ નિકાલ આવ્યો નથી તો સાહેબ અમારું આમાં બસો વીસ પરિવારનું કાલ સવારે કાંઈ થયું તો એની જવાબદારી કોણ લેશે સરકાર લેશે મ્યુનિસિપાલિટી લેશે કે બિલ્ડર લેશે અમે બધા રઝળતા થઈ ગયા જ્યાં વેશુમાં આ બનાવ બન્યો એ જ રીતે આવો બનાવ બનશે તો એની જવાબદારી કોણ લેશે આ બિલ્ડરનું નામ છે દર્શન સરા કરીએ આ બિલ્ડર નું નામ છે અમે ભાવસર સાહેબને વારંવાર વિનંતી કરી છે અને હજી પણ આનો જલ્દી નિકાલ નહીં આવે તો અમે કલેક્ટર સાહેબને ને આવેદન પત્ર દેવા જવાના છીએ એટલે આનો જલ્દી ને જલ્દી નિકાલ લાવો એવો અમારો બધા નો હેતુ છે અમે આગલા સીધા કલેક્ટર સાહેબ પાસે જશું અને બસો વીસ જણા પરિવાર આખો પરિવાર ત્યાં જઈ અને આવેદન પત્ર આપશું રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત